નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આઈસીસી મહિલા વિશ્વ કપની ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવીને ટુર્નામેન્ટના ઇતિહાસમાં પહેલીવાર વિજય મેળવીને ઇતિહાસ રચ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર એકતાનગરમાંથી 1થી 15 નવેમ્બર 2025 સુધી એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાનો ઉજાગર કરતા ભારત પર્વનો પ્રારંભ થયો. 1 નવેમ્બરથી એલપીજી, સીએનજી અને પીએનજીની કિંમતોમાં ફેરફાર અને બેંક કાર્ડના સંબંધિત નિયમોમાં ફેરફાર લાગુ થયા. મેક્સિકોની એક સુપરમાર્કેટમાં ભીષણ વિસ્ફોટમાં બાળક સહિત 23 લોકોના મોત થયાના સમાચાર. રાજ્યના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદથી ખેડૂતોના મરચી, શાકભાજી અને ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે. મુખ્યમંત્રીએ આ મામલે ખેડૂતોને સહાય ચૂકવવાનો મહત્વનો નિર્ણય લીધો. રાજ્ય સરકારે પોલીસ કર્મીના સંતાનોના અભ્યાસમાં મળતી સહાયની રકમમાં 25% વધારો કર્યો. જૂનાગઢ ગિરનાર લીલી પરિક્રમાનું મુહૂર્ત સચવાયું છે. વરસાદથી રસ્તાઓ ધોવાઈ જવાના કારણે માત્ર 5 જેટલા જ સંતો પ્રતિકાત્મક પરિક્રમા કરશે. અમદાવાદના એરપોર્ટ પરથી પકડાયેલા નાઇજીરિયન ડ્રગ્સ કેરિયરને કોર્ટ 15 વર્ષ સખત કેદની સજા અને 2 લાખનો દંડ ફટકાર્યો. સુરતમાં એક સગીરાને ધમકી આપવાના ગુનામાં આરોપીને ધરપકડ કરવામાં આવી. સીએમ ભૂપેન્દ્ર પટેલ ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ગામોની મુલાકાત લેશે. ગુજરાતમાં અણધાર્યા વરસાદને કારણે 249 તાલુકાના 16,000થી વધુ ગામોમાં ખેતીના પાકને નુકસાન થયું છે. રાજકોટની જસદણ એપીએમસી દ્વારા કરદા પ્રથા સામે નિર્ણય લેવામાં આવ્યો. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનને આધુનિક બનાવવામાં પ્લાન હેઠળ આ સ્ટેશન હવે 16 માળનું બનશે અને મુસાફરો એલિવેટર રોડ દ્વારા પણ સ્ટેશન સુધી પહોંચી શકશે. એક હોટેલમાંથી દેહ વેપાર ધંધા પર્દાફાશ થયો. 4 ભારતીય મહિલાઓને મુક્ત કરાવી દલાલ સહિત હોટલ મેનેજરની ધરપકડ કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હીમાં Imaging Science and Technology Innovation સમિટનું ઉદ્ઘાટન કરશે અને દેશમાં સંશોધન અને વિકાસને વેગ આપવા 1 લાખ કરોડની યોજનાનો ભંડોળનો પ્રારંભ કરશે. રાજસ્થાનના ફલોદી જિલ્લામાં ટેમ્પો ટ્રાવેલ અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં 15 લોકોના મોત થયા. વડાપ્રધાને દુઃખ વ્યક્ત કરીને સહાયની જાહેરાત કરી. બિહાર વિધાનસભા ચૂંટણી પ્રથમ તબક્કા માટેનો પ્રચાર આવતીકાલે સમાપ્ત થશે. પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. પાકિસ્તાન અફઘાનિસ્તાન સાથે તણાવનું ઠીકરું ભારત પર ફોડ્યું, ષડયંત્રનો આરોપ મૂક્યો. સીએ ફાઇનલમાં અમદાવાદના સુમિત હસરાજનો સમગ્ર ભારતમાં 10મો રેન્ક આવ્યો હતો અને અમદાવાદની જ ઈશા અરોરાએ 20મો રેન્ક મેળવ્યો. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી દાવો કર્યો કે ભારત પાકિસ્તાનનું પરમાણુ યુદ્ધ તેમના કારણે ટળ્યું.
એઆઈ ચિપ બનાવતી કંપની એનવીડિયાએ માત્ર 3 મહિનામાં 1 ટ્રિલિયન માર્કેટ કેપ વધારીને 5 ટ્રિલિયનનો આંકડો પાર કરી વૈશ્વિક રેકોર્ડ બનાવ્યો. સેન્સેક્સ અને નિફ્ટી સાધારણ વધીને બંધ થયા. વોડાફોન આઈડિયાના શેરમાં 10% ઉછાળો જોવા મળ્યો. સ્ટાર જેવલિન થ્રોઅર નીરજ ચોપરાએ વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીત્યા અને નવો રાષ્ટ્રીય રેકોર્ડ બનાવ્યો. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વીડિયો પસંદ આવે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.